અમદાવાદમાં ડ્યુઅલ બ્રાન્ડના રિટેલ અનુભવની શરૂઆત સાથે સ્ટેલાન્ટિસ ઇન્ડિયાએ ગુજરાતમાં મજબૂત શરૂઆત કરી. જીપ અને સિટ્રોન હવે રાજ્યમાં આ પ્રકારનું પહેલું સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસ ધરાવે છે, જે આધુનિક ફિઝિટલ રિટેલ અનુભવ પ્રદાન કરે છે. સુરતમાં લોન્ચ થયા પછી ગુજરાતમાં બીજું સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસ. એડવાન્સ ડાયગ્નોસ્ટિક્સ અને સર્વિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા સમર્થિત બંને બ્રાન્ડનો સંપૂર્ણ પોર્ટફોલિયો ઉપલબ્ધ. સ્ટેલાન્ટિસનો દૃષ્ટિકોણ ડિજિટલ અને ફિઝિકલ બંને ટચ પોઇન્ટ્સ પર ગ્રાહક પ્રથમ અને અનુભવસભર સેવાઓ પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે. જીપનો નવો showroom Magnus Motors Private Limited, ground floor, Sun Embark, Sola ફ્લાયઓવરની બાજુમાં, એસજી હાઈવે, સોલા, અમદાવાદ ખાતે શરૂ કરાયો.
સારે મોડલ મળે છે, જે એ લોકો પ્લાનિંગ કરે છે લાવવાનું, પણ એ હજી લેટર સ્ટેજમાં છે. હજી હમણાં કોઈ પ્લાનિંગ હાલ ફિલહાલમાં નથી, થોડા વર્ષો લાગશે. પણ જેમ સિટ્રોનમાં, જેમ જે આ જ શોરૂમમાં અમે સિટ્રોનની ગાડીઓ બી વેચીએ છીએ, એ સિટ્રોન બ્રાન્ડમાં ઈવી છે, જે બંને સિસ્ટર કંપનીઝ જ છે, જીપ ને સિટ્રોન. એટલે એમાં એક EC3 કરીને ગાડી આવે છે, જે ઈવી છે, પણ જીપમાં ફિલહાલ કોઈ પ્લાનિંગ નથી લાવવાનું.
મારું નામ સંકલ્પ જોઈસર છે. આ અમારી ડીલરશીપનું નામ છે મેગ્નસ મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ. આજે જીપના શોરૂમનું અમે ઇનોગ્રેશન કરેલું છે અને આ શોરૂમની અંદર બે બ્રાન્ડ્સ અમે અત્યારે વેચી રહ્યા છીએ એક જ શોરૂમની અંદર. એક છે જીપ અને એક છે સિટ્રોઇન. એમાંથી આજે આપણે વાત કરીશું જીપના વિશે, કારણ કે આજે જીપનું શોરૂમનું ઇનોગ્રેશન છે. આજે અમારું શોરૂમ 10 તારીખે, આજે સવારે 10 વાગે આ શોરૂમનું ઓપનિંગ હતું અને આજના દિવસમાં જ અમે એમની બે ગાડી જીપની બી અમારા એસ્ટીમ કસ્ટમરને ડિલિવર કરેલી છે. એમાંની એક ગાડી છે જીપ મેરિડિયન અને એક ગાડી છે જીપ રેંગલર રૂબિકોન. બે ગાડી આજે અમે કસ્ટમરને ડિલિવર કરેલી છે અને અમારી એવી આશા છે અમદાવાદના તમામ લોકોને કે એક વખત અમારા શોરૂમ આવીને જરૂર વિઝિટ કરજો. તમને અનમેચ્ડ, અનપેરેલલ પ્રાઇઝિંગ બી મળશે અને કસ્ટમર સેટિસ્ફેક્શન એક્સપિરિયન્સ બી મળશે. અને અગર આપણે વાત કરીએ કે જીપ બ્રાન્ડની ખાસિયત શું છે, તો જીપ બ્રાન્ડની ખાસિયત એ છે કે આ એસયુવી કોઈ બનીને સૌથી પહેલી એસયુવી એ જીપે જ બનાવેલી છે. એસયુવી શબ્દ જ આમ જોવા જઈએ ને તો જીપ તરફથી જ ઇન્વેન્ટ થયેલો એક રીતે આપણે ગણી શકીએ, કારણ કે એસયુવીના ઇન્વેન્ટર જ જીપ છે. એ પછી જ માર્કેટમાં બીજી બધી એસયુવી આવી.